હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે બાંધણી હેન્ડવર્કમાં જબરદસ્ત કલેક્શન લઈને આવી ગયા છીએ. એ પણ લગડી પટ્ટામાં મસ્ત મજાનું હેન્ડવર્ક કરેલું આવશે. ચાલો, હવે તમને આખી સાડી બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે કેવી ડિઝાઇન છે, કેવું કાપડ છે અને કેવું વર્ક કરેલું છે. વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો વીડિયો જોજો એટલે તમને વધુ માહિતી મળી શકે. અત્યારે ઉનાળાનો સમય છે એટલે આપણે આ સાડી સેલ ડિસ્કાઉન્ટમાં મૂકેલી છે. માર્કેટમાં કોઈ પાસે જોવા ન મળે એટલું લો પ્રાઇસમાં મૂકેલું છે આ સાડી. તો મારા બહેનો, ફટાફટ આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો લગ્ન પ્રસંગમાં પહેરે એવું જબરદસ્ત કલેક્શન લઈ શકે. અને આ કાપડની વાત કરું તો કાપડ એટલું સ્મૂથ આવશે કે તમારે પહેરવાની મજા જ આયા રાખે અને વર્કને કાંઈ થશે નહીં. આ સાડી ઘરે વોશેબલ આવશે એટલે તમારે બહાર ધોવરાવાની જરૂર નહીં પડે અને રોલ પાલેશ પણ કરવાની જરૂર નહીં પડે. કાપડ એટલું બધું સ્મૂથ છે કે વાત જ એની ન પૂછો. તો મારા બેન, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા નવા નવા વીડિયો મળી રહે. આપણી પાસે આમાં 4થી 5 કલર અત્યારે અવેલેબલ છે. જો તમારે આ ડિઝાઇન ગમતી હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી દેજો, હું તમને આના કલર વોટ્સઅપ કરી દઈશ. તો રાહ શેની જોશો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.